ડૉક્ટરની એક વાત, એક પ્રસંગ, બની ગયેલી ઘટના સત્ય ઘટના છે. બિલ્ડરની પાસે ડૉક્ટર, અઠાવન વર્ષની એમની ઉંમર હતી, એક ફ્લેટનો સોદો કરવા માટે ગયેલા. આખો પ્રસંગ ખાસ સાંભળશો તો અંતે આંખમાં બે આંસુ આવી જાય એવી વાત. બિલ્ડરની પાસે ડીલ કરવા માટે ગયેલા, ફ્લેટ બહુ સારો એમને ગમેલો. બિલ્ડરે ભારપૂર્વક થોડાક વજન દઈને કીધું કે ડૉક્ટર સાહેબ, અઠ્ઠાવન લાખ એટલે અઠ્ઠાવન લાખ, એમાં એક પૈસો ઓછો થઈ શકે એમ નથી. ડૉક્ટર બિચારા કર ગયરા. બિલ્ડરની ભાષા થોડી બદલાણી, તમે ડૉક્ટર થઈ આટલું બધું બાર્ગેન કેમ કરી શકો? તમને શરમ આવવી જોઈએ. તમારી ઉંમરના બીજા ડૉક્ટરો પાંચ છ કરોડના બંગલાના સોદા પાંચ મિનિટમાં ચપટી વગાડતા કરી દે, તમે અઠ્ઠાવન લાખનો ફ્લેટ લેવામાં આટલી બધી માથાકૂટ કેમ કરો છો? લાગે છે તમારી પ્રેક્ટિસ બરાબર હાલતી નહીં હોય, એટલે કે તમે ડૉક્ટર બરાબર નહીં હોય, તમારી દવા બરાબર કામ નહીં કરતી હોય. ડૉક્ટર વિનય શાહ નવા સવા ડૉક્ટર નહીં, સિનિયર ડૉક્ટર હતા, સિનિયર સિટીઝન, બે દીકરાઓ એને ભણાવી ગણાવી પરણાવી અને વિદેશ મોકલેલા, એમની ઈચ્છા પૂરી કરેલી, જિંદગીમાં જે કાંઈ સેવિંગ હતું એ સેવિંગ બધું એમને માટે વાપરી નાખેલો. છોકરાઓ વિદેશ જતા રહ્યા, આ પાછું વાળીને એણે ક્યારેય જોયું નહીં. અહીંયા માવતરની શું ઈચ્છાઓ હોય, શું અપેક્ષાઓ હોય, એમાં ક્યારે એને નવરાશ મળી નહીં. એને માટે એમની પાસે કોઈ વ્યવસ્થા નહીં. પતિ અને પત્ની બે મનમાં વિચાર કરેલો કે બાકીની જિંદગી એક સારો ફ્લેટ લઈ અને આપણે એમાં વિતાવવું છે. ભાવતાલની કચકચ કેટલીક થઈ શકે, બે પાંચ લાખ તો કાંઈ ઓછા થાય નહીં. બિલ્ડરનું અપમાન સહન કરવું પડ્યું. વિનય શાહ થોડા કચવાઈ ગયા. દુઃખ છેલ્લા વાક્યનું બહુ લાગ્યું કે તમારે પ્રેક્ટિસ બરાબર નહીં ચાલતી હોય સાહેબ. અથોડાની જેમ એને વાક્ય લાગ્યું. બિલ્ડરને કેમ સમજાવવું કે આમની પ્રેક્ટિસ બહુ સારી હતી અને બહુ સારી સારવાર કરી અને માત્ર સારવાર કરતા આવડ્યું, સારી ફી લેતા ન આવડ્યું, એને માટે એને લઈ અને આજે ચાલીસ વર્ષની પ્રેક્ટિસના અંતે આ અઠ્ઠાવન લાખનો ફ્લેટ લેવા માટે આટલી બધી એને રકઝક કરવી પડે. બાકી ધારે તો ચાર મોટા મોટા મહાકાય બંગલાના માલિક બની ગયા હોત, ખરીદાઈ ગયા હોત. પણ એને કોણ સમજાવે કે મેં ચાલીસ વર્ષ પ્રેક્ટિસ કેવી કરી છે, મેં કઈ રીતે માણસોની સેવા કરી છે. એની પાસે ચર્ચા કરવાનો કાંઈ અર્થ નહીં.
નિરાશ થઈ અને ઘરે આવ્યા. એમના પત્નીની સાથે ચર્ચાએ લાગ્યા. લાગે છે કે બાકીની જિંદગી પણ ભાડાના મકાનમાં પસાર કરવી પડશે. અઠાવન લાખથી એક રૂપિયો ઓછો કરવા તૈયાર છે નહીં. પત્ની અને પતિ બે જીવનની કમાણીનું સરવૈયું જોવા માટે બેઠા કે નાની નાની ફીના બદલામાં ઢગલાબંધ દર્દીઓને તપાસ્યા અને પોતાના જ ક્લિનિકમાં ટેબ્લેટ આવે, સિરપ આવે, કેપ્સ્યુલ આવે, નાના માણસ કોઈ આવી જાય તો સેમ્પલની દવા હોય એને ફ્રી ઓફમાં આપી અને દર્દીઓના લાખો રૂપિયા બચાવ્યા અને કરોડો રૂપિયા આપણે ગુમાવ્યા છે. દવા ઉપરાંત કન્સલ્ટન્ટ ફી, પાટાપિંડી, હોમ વિઝિટ લેતા હોય, આ બધું આપણે બહુ માનવતાને નાતે આપણે બધું કર્યું. જેટલી બચત કરી એ બધી જ બચત દીકરાને ભણાવવામાં, દીકરીના લગ્નમાં આપણે વાપરી નાખી. બંનેની ઈચ્છા વિદેશમાં જઈને વસવાની ઈચ્છા પૂરી કરી, એમાં બધું આપણું હોમાઈ ગયું. અત્યારે બે લાખ રૂપિયા માત્ર બચ્યા છે. અઠ્ઠાવન લાખનો સોદો કરવાની વાત, બે લાખ વધ્યા છે. જીવનના તડકા છાયા આવતા રહ્યા, પણ એમના પતિની સાથે પેલા બેન, એમના પત્ની અડીખમ ઊભા રહેલા. આજ દિવસ સુધી ક્યારેય પણ પતિને ફી ઓછી લેવાની બાબતમાં ક્યારેય રકઝક કરેલી નહીં, ટકોર કરેલી નહીં. પણ આજે એનાથી બોલાઈ ગયું કે જે દર્દીઓ માટે તમે જાત ઘસી નાખી એ બધા આજે શું કરે છે? તમને તમે જેને ભગવાન સમજીને જેની ભક્તિ કરતા હતા, જેની સારવાર કરી, એ બધાએ ભગવાનો આજે શું કરે છે? એની પાસે હાથ લંબાવો, કદાચ અઠાવન પૈસા દાન રૂપે મળી જાય. ડૉક્ટર વિનય શાહજીને ગુસ્સો ન આવ્યો, પણ એના પર વિચાર આવ્યો. પત્નીના ટોણાને પોઝિટિવ લીધો. બે લાખ રૂપિયા છે અને છપ્પન લાખની જરૂર છે. એક પાયો છે, બાકીના ત્રણ પાયાને ખાટલો, એમાં બાકી બધું ઘટે છે. એક કામ કરીએ. વિનયભાઈએ પ્રોજેક્ટ તૈયાર કર્યો, એક રિપોર્ટ બનાવ્યો. કોઈ એક પેશન્ટ પાસેથી છપ્પન લાખ આપણે ક્યારેય મગાઈ નહીં, પણ આપણે અત્યાર સુધીમાં જેની જેની સેવા કર્યું લિસ્ટ બનાવ્યું. આવનારા પાંચ વર્ષમાં આપણે રકમ પરત કરી શકીએ એમ નથી, વ્યાજ પણ આપી શકીએ એમ નથી, પણ લિસ્ટ તૈયાર કરી એમાંથી સારા સારા વ્યવસ્થિત ઘરના માણસો, પૈસા ટકે સુખી સંપન્ન માણસો, એવા અઠ્યાવીસ જણાનું લિસ્ટ તૈયાર કર્યો કે બધાની પાસે આપણે બબે લાખ રૂપિયા માગશું.
લોન પેટે, વગર વ્યાજની લોન તરીકે પાંચ વર્ષનો આપણે વાયદો લેશું. બે બે લાખ રૂપિયા કોઈને આપવા ભારે નહીં પડે. આવી રીતે નિર્ધાર કરી લિસ્ટ તૈયાર કરી અને જે મોટા મોટા પરિવારો ટ્રીટમેન્ટ લેવા માટે જેના ફેમિલી ડૉક્ટર તરીકે સેવા આપતા એવા અઠ્યાવીસ દર્દીઓના નંબર કાગળ ઉપર લખ્યા અને સૌથી પહેલો ફોન રામલાલ શેઠ ગુપ્તાજીને એણે કર્યો. રામલાલ ગુપ્તા એટલે શેઠ રામલાલજી જ્વેલરીના બહુ મોટા માલિક. શહેરમાં ત્રણ બહુ વિશાળ કાય શોરૂમ જેના ચાલે અને શ્રીમંતોની યાદીમાં ટોપ ફાઇવમાં એનું નામ આવે એવા રાજસ્થાની શેઠ, સંયુક્ત પરિવાર, આઠ બેડરૂમવાળા બંગલામાં વીસ સભ્યોનો પરિવાર સંપીને રહેનારો, એના માટે બે લાખ રૂપિયા એટલે પરચુરણ કહેવાય. ખિસ્સામાંથી કાઢી આપી શકે એવી એમની સ્થિતિ. વિનયભાઈ ડૉક્ટર સાહેબે શેઠને ફોન લગાડ્યો. ગુપ્તાજી, ગુપ્તા ત્યારે ઓળખી ગયા, ડૉક્ટર સાહેબ તમે આજે અચાનક? કે હા, તમે કંઈક મૂંઝવણમાં હોય એવું લાગે છે. શેઠ ખરેખર એને કહેવાય સામેવાળાના દુઃખને, સામેવાળાની મૂંઝવણને પામી જાય એને સાચા શેઠ કહેવાય. રૂપિયા કરીને શેઠ ન થવાય, સામેવાળાના દુઃખને જોઈ શકે, એને સમજી શકે, એને મદદ કરી શકે, એને શેઠ કહેવાય. અને આ ગુપ્તા શેઠ એવા શેઠ. તમારા અવાજમાં કાંઈ મૂંઝવણ લાગે છે. તમે દાયકાઓથી અમારી સેવા કરતા આવ્યા છો, તમે જરાય ચિંતા કરતા નહીં, જે કાંઈ હોય મને જણાવો. ડૉક્ટરે માંડીને વાત કરી કે એક સારો ફ્લેટ લેવાનો થોડો વિચાર કર્યો છે અને આવી રીતના પોઝિશન છે, બે લાખ રૂપિયાની અપેક્ષા માટે ફોન કરેલો છે. સામેથી શેઠે પ્રત્યુત્તર આપ્યો કે ડૉક્ટર સાહેબ, છેલ્લા કેટલાય દાયકાઓથી તમે અમારા પરિવારની સેવા કરતા આવ્યા છો, હવે તમને સારા ફ્લેટમાં રહેવાનો અધિકાર છે, મારા બે લાખ તમે ગણી લેજો. કુલ કેટલા ભેગા કરવાના છે? ડૉક્ટર વિનય સંકોચ સાથે બોલ્યા, કેવું નહોતું પણ પૂછ્યું, જવાબ આપવો પડ્યો. શેઠજી, તમને ફોન કર્યા પહેલાં છપ્પન લાખની જરૂર હતી, પણ હવે તમે લખાવ્યા પછી ચોપન લાખની જરૂર છે. અચ્છા, તો એક કામ કરો, તો મારા બે લાખ નહીં લખતા, તો મારા પાંચ લાખ ગણી લેજો. વિનયભાઈનું હૈયું ધડક ધડક થવા લાગ્યું, આ સ્વપ્ન છે કે સાચું? ધન્યવાદ શેઠજી, પણ મારે તમને એક વાત કરવાની રહી ગઈ. કે શું? પહેલી વાત એ કે આ રૂપિયા હું તમને પાંચ વર્ષ પહેલાં કોઈ સંજોગોમાં આપી નહીં શકું, અને બીજું કે જે રકમ તમે મને આપો છો એનું વ્યાજ આપવું મને પરવડે એમ નથી.
મારો હાથ જરાક ટાઈટ છે એટલે આ બે ચોખવટ તમને કરું. ઓહ, એવું છે, સોરી. ગુપ્તાજી કે તો એક કામ કરો, પાંચ લાખ લખાવ્યા ને એ રહેવા દ્યો, દસ લાખ લખી લેજો મારા, દસ લાખ મારા, તમારે જે ફ્લેટ લેવાનું દસ લાખ મારા નોંધી લેજો. ડૉક્ટર આનંદના મહેરા ઉછળી પડે એવી એની પોઝિશન. એના કાનમાં બીજો અવાજ પડ્યો. ગુપ્તાજીની જ્વેલરીના શોરૂમમાં એમની સાથે મોટો દીકરો સંકેત બેઠો હતો. સંકેતે કીધું કે પપ્પા, ડૉક્ટર સાહેબનો ફોન છે? કે હા, મને જરા આપો ને. લે. ગુપ્તાજીના દીકરા સંકેતે કીધું, ડૉક્ટર સાહેબ, મને યાદ છે, હું જ્યારે પાંચ વર્ષનો હતો, ઝાડા ઉલટી બંધ નહોતા થતા અને મરવાની અણી ઉપર આવી ગયેલો, અને એ સમયે તમે અમારા બંગલે આવી અને મને બાટલો ચડાવી ગયેલા, ઇન્જેક્શન આપી ગયેલા, અને મારી કરોડો રૂપિયાની જિંદગી તમે તે દિવસે માત્ર પચાસ રૂપિયા લઈને બચાવી લીધેલી. અને પિતાજી તમને જે આપે તે, પણ મારા એમાં બીજા દસ લાખ ઉમેરી દે છો. ડૉક્ટરને લાગ્યું કે પોતે હવે રડી પડશે. એનાથી બોલાણું કે શેઠજી, મારે ગળે હવે ડૂમો ભરાઈ ગયો છે, મારાથી બોલાય એમ નથી. ગુપ્તાજી કે એવું છે, ડૂમો ભરાઈ ગયો છે તો ડૂમો હવે મારે જ કાઢવો પડશે. લખી લ્યો, ગુપ્તા પરિવારથી બીજા દસ લાખ રૂપિયા આપવા માટે જ્યારે હામી છાતીએ જ્યારે આવ્યા, પેલા દસ લખાવ્યા, છોકરાએ દસ લખાવ્યા, વળી પાછા દસ લખાવ્યા, ત્રીસ લાખ ત્યાં ત્યાં પૂરા કરી નાખ્યા. ડૉક્ટરને છાના રાખ્યા, હવે સાહેબ શાંત થઈ જાઓ, અમારા પરિવાર તરફથી પૂરા પાંત્રીસ લાખ આવતીકાલે તમારે ઘરે પહોંચી જશે. ડૉક્ટર વિનય શાહને એમ લાગ્યું એના શોરૂમમાં ઘણા બધા હીરા ઝવેરાતાઓ દાગીનાઓ હશે, પણ મૂલ્યવાન હીરાઓ તો સ્વયં પોતે છે. મારી જેવા માણસને મદદ કરવા માટે એણે પોતાની જોડી ખોલી નાખી, પોતાના ભંડાર ખોલી નાખ્યા. બાકી બે લાખ રૂપિયા આપવા એ પણ વગર વ્યાજે અઘરા પડી જતા હોય માણસને, અને એક ફોનમાં એક વાતે એટલી મદદ. સાંજે આઠેક વાગે શેઠજી પોતાની સોફર ડ્રીવન ગાડીમાં બેસી અને પાંત્રીસ લાખનો ચેક લઈ અને આવ્યા અને ડૉક્ટર સાહેબને કહે છે, ડૉક્ટર સાહેબ, જો તમારી પાસે ભેગા થાય તો આપજો, પાંચ વર્ષ પંદર વર્ષ કોઈ ગણતરી કરવા બેસતા નહીં, આ રકમ હું પાછી નહીં લેવાની ગણતરી સાથે જ આપી રહ્યો છું.
આટલું બોલ્યા ત્યારે એના હૃદયનો ભાવ ખરેખર પાણીનો પ્રવાહ બની અને જાણે કે વહેવા લાગ્યો હોય. જિંદગી આખી કરેલી માનવતા સભર સેવા, ડૉક્ટરની સેવા આજે સોળે કળાએ ખીલી ઉઠી. ડૉક્ટરની નિસ્વાર્થ સેવાનો સાદ પેડો અને દર્દીઓએ લાગણીએ પડઘો પાડી બતાવ્યો કે તમે આખી જિંદગી અમારે માટે ઘસી છે, તો હવે સમય આવ્યો છે ત્યારે અમારે પણ હાથ છૂટા કરી અને ખોબલે ને ધોબલે મદદ કરવી અમારી જવાબદારી બને છે. કથાનો સાર હરિભક્તો એટલો છે કે સેવા કોક આપણી કરતું હોય, કોક આપણને મદદરૂપ થયું હોય, કોકે આપણું હિત કર્યું હોય, એમને નિસ્વાર્થ સેવાને સમય આવે અચૂક તમે ફળ આપજો, અચૂક એનું જતન કરજો, એનું ધ્યાન રાખજો. કારણ કે સેવા નિસ્વાર્થ ભાવે થતી હોય પણ જ્યારે એની કદર ન થાય ત્યારે સેવા કરનાર એનું મન ખરેખર પાછું પડી જતું હોય કે આખી જિંદગી જે સેવા કરી, આખી જિંદગી જે માણસોને મદદ કરી અને છેલ્લે જો કોઈનો હાથ પકડનાર ન હોય, ખરે ટાણે એને ખભે કોઈ હાથ મૂકનાર ન હોય તો ખરેખર એનું દિલ રડી જાય છે. માટે જેણે જેણે જીવનમાં મદદ કરેલી હોય એને ક્યારે ભૂલીએ નહીં. સમય આવે, ભગવાને આપણને વ્યવસ્થા આપી હોય તો સારામાં સારી રીતે એ સેવાનો પ્રતિઉત્તર ખૂબ ભાવથી અને ઉદારતાથી આપીએ તો માણસ ગુણવાન કહેવાય. સેવા કરેલી હોય અને કોઈની મદદને ભૂલી જઈએ એ માણસ નગુણો કહેવાય, અને નગુણાની કિંમત ભગવાનની નજરમાં કંઈ છે જ નહીં.